અમરેલી જિલ્લાના જાફરાબાદમાં જુમા મસ્જિદ ટ્રસ્ટની દુકાન જાફરાબાદ મેન બજારમાં બંદર ચોક પાસે આવેલ છે. વડીલ મુરબ્બી મરહુમ મનજીભાઈ બાબુભાઈ રાયાણી વર્ષો પહેલા ટ્રસ્ટ પાસેથી ભાડા પેટે દુકાન રાખેલ હતી. દુકાનનું રેગ્યુલર ભાડું ટ્રસ્ટને આપેલ છે. આજરોજ દુકાનનું છેલ્લું ભાડાની રકમ પણ આપના તરફથી ટ્રસ્ટમાં જમા કરવામાં આવેલ ને આજરોજ જુમા મસ્જિદ ટ્રસ્ટ જાફરાબાદની ભાડા પેટે રાખેલી દુકાન કોઈપણ નાણાકીય વળતરની રકમ ટ્રસ્ટ પાસેથી લીધા વગર ઈમાનદારીથી ટ્રસ્ટની દુકાન ટ્રસ્ટને આપેલ છે ને આવું સારું કામ કરવા બદલ આપ તથા આપના પરિવારને જુમા મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આમ મુસ્લિમ સમાજ દ્વારા કરીમભાઈ અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કરેલ અને આ નેક કામને બદલે પરવરદિગાર આપના મરહુમ મુરબ્બીઓને જન્નત નસીબ કરે અને આપના પરિવારને અલ્લાહ હંમેશા ખુશ રાખે તેવી દુઆ ગુજારવામાં આવી.
જે વર્ષોથી જુમા મસ્જિદની દુકાન હતી, મનજીભાઈ બાબુલભાઈ તેમજ બચુલી બાબુલભાઈ દુકાન. આજે અમે એની ઓલાદ જુમા મસ્જિદે જે અમને દુકાન ફાળવેલી એના હિસાબે અમે ઘણી તરક્કી કરી છે, અમને ઘણી બરકતો મળી છે અને આજે અમારી પણ ઓલાદ બધી સુખી છે, મારી પણ ઓલાદ સુખી છે, મંજી બાબુલની પણ ઓલાદ સુખી છે. જુમા મસ્જિદનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, તમામ ટ્રસ્ટીઓનો આભાર માનું છું અને અલ્લાહ સૌને આવી નેક કામ કરવાની
અને ખેરો ખેરો બરકતથી ખૂબ જ સારી તરક્કીઓ કરી છે અને આજે ખૂબ જ સુખી છે એ લોકો અને એની ઓલાદ બી સુખી છે અને ઘણું બધું સારું છે એની દુઆઓ.
તમારે બોલવાનું છે. અસલામ વાલેકુમ. આજ રોજ જે જુમ્મા મસ્જિદના અંદર મિટિંગ રાખેલ હતી, જેમાં કરીમભાઈ બચ્ચુભાઈ રાયાણી તથા સાબાનભાઈ તુરાબભાઈની હાજરીના અંદર જે વર્ષોથી એ લોકો પાસે દુકાન જુમ્મા મસ્જિદની જે ફાળવેલ હતી ટ્રસ્ટની, એ આજ રોજ બધા ટ્રસ્ટીઓ તથા દરેક સમાજના આગેવાનોની રૂબરૂમાં પરત સોંપેલ છે અને કોઈ જાતનો વિના મૂલ્ય અને કે કાંઈ જાતનો કોઈ વળતર લીધા વગર, તો તેમનું જાફરાબાદના તમામ મુસ્લિમ સમાજ તથા ટ્રસ્ટી દ્વારા આભાર વ્યક્ત કરીએ છીએ. અને આવી રીતે અલ્લાહ પાક બધાને નેક તૌફીક આપે અને બધા બીજા મુસલમાનોને બી નેક તૌફીક આપે એવી અલ્લાહ તાલા પાસે દુઆ કરીએ છીએ, ઇન્શાઅલ્લાહ.
બીજા મુસલમાનને બી નેક તૌફીક આપે, જેની પાસે છે દુકાનો એ આપી દે.